મારા આઈફોન નથી જોતો, મને સેમસંગ નો ફોન આપો ને પ્લીઝ. આપણે વારા હતા હો, મહિનો મહિનો દિવસ ના મહિનો થઈ ગયો.
છ મહિના તમે કહેતા હતા, છ મહિના કહેતા.
હે છ મહિનો કેદી આવે? અય આપો ને.
મીડિયામાં તેમ કહેતા હતા, મીડિયામાં એમ જ કીધું તું ને.
હા, છ છ મહિનાના જ વાર.
હા,
અય દ્યો ને.
ઇલેક્ટ્રોનિક્સ આ લઈ દે ને તો હું લઈ લવાય હમણાં
આઈફોન સિક્સટીન તો ફિફ્ટીન.
ફિફ્ટીન પ્રો મેક્સ.
એક આઈફોન તો છે, હજી એક આઈફોન, બીજા આઈફોન ને શું કરવું?
બીજા નવા નવા વપરાય કોણ.
પછી નહીં આવે ખબર ને એમાં કઈ.
નોકિયા નો લઈ લ્યો ને બસ, બધાયથી મસ્ત નો.
હમ
પંચાણું હજાર ઓનલી
ભાભી, નોકિયા નો લઈ લ્યો, બહુ મસ્ત નો ફોન આવે, કોઈ દી તૂટે જ નહીં, ગમે ત્યાં કઈ કરો તોય.
તો થાય, કઈ થાય જ નહીં કા.
ચલીએ
ગુજરાતી બોલ લે.
લઈ દ્યો ને ફોન, લઈ દ્યો ને ફોન.
ચલીએ.
હાલો એક્સચેન્જ કરીએ બેયના ફોન. એવું કેમ કરો છો યાર?
ભાઈ કે તમે વાપરી લીધો ઘણો યા.
પ્લીઝ
ભાઈ કે તમે ઘણો વાપરી લીધો ઈ.
દ્યો ને. મને આઈફોન નથી જોતો હવે, નાનું બચ્ચું લાગે છે.
હમ ક્યાં કરે? વાહે પુઠ્ઠું રાખી દ્યો, મોટો થઈ જાય ભાભી.
એકને એક ઘરમાં રહેવું તોય ફોન નથી દેતા. બોલો લ્યો. ઢંટણા. ઉધરસ ખાવાનું નથી કીધી જો બસ આમ ભાઈ.
એમ હમણાં ના આવડે,
તો શીખો, શું શીખો?
એવું નથી શીખવું. તમને બ્લોગિંગ નો શોખ નથી.
આઈ લવ વ્લોગિંગ.
અમને અંગ્રેજી બનતા નથી આવડતું. અમે અમને અમને અંગ્રેજી બનતા નથી આવડતું.
શું કીધું? હા હા હા,
હમણાં તો કહેતા હતા અંગ્રેજીમાં કઈ મને ભૂલ ના થાય.
અંગ્રેજી બોલતા આવડે, અંગ્રેજી બનતા નથી આવડતું.
ઓ
હાય હેલો,
તો અંગ્રેજી બનવા અંગ્રેજી બનવાનું કીધું જ છે કોને પણ.
હા,
અમને હાય ને હેલો ને ફેલો ને એવું ન મેળ આવે.
એ સાચી વાત, એવું ના આવડે.
દેશી માણા નહીં,
હા,
પ્યોર દેશી.
અમે તો વિદેશી જ છીએ, વિદેશમાં જ પહેલા બેડા છીએ. હવે કઈ
એટલે તમે જગીને બધે મોટા થયા છો, વ્લોગા કરો ને ફ્લોગા કરો ને.
ચગી ચગી ચગીને નહીં, ચગીને નહીં, અમને હવે લાડકોડથી જ અમને ઉછેર્યા છે અમારા મમ્મી પપ્પાએ.
અમે કોઈ દી કઈ કર્યું? અમને જોઈએ કોઈ દી ક્યાંય? એમાં જ બહાર રહી ગયા બધા.
હા કેતા હતા.
હવે કઈ ના થાય.
ઈ કંટ્રોલ તો જો કરે પણ પગને
આ નામ સીધા રાખ, હા રાખ સીધા.
આંગળા આંગળા સીધા રે. બોલી આમ ચેટા ભાઈ ગઈ.
એમ કઈ ના થાય, હવે ના થાય કઈ.
તો સીધા રાખ, આમ સીધા.
સીધા રાખો તો થાય ને.
હા, સીધા રાખ.
દબાવીને રાખે છે એટલે ગલગલિયા નો થાય.
એ ગલગલિયા ના થાય.
જ જ જ આમ પગમાં તરત ઝટકી બતાવે જી.
ઓય નહીં પકડો ભાઈ.
રેવા દ્યો, પેટમાં દુખવા માંડશે. યસ પાડી કોકરો ભર્યો મોઢામાં. જો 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 જો,
ઉતરી ગયો.
મને તો જરી કાઢો તોય થઈ. બસ બસ, રેવા દ્યો, બસ, પેટમાં દુખવા માંડશે. બોલી ઓય બોલી, ઓય ના ના ના, ઓય રેવા દ્યો.
અલી મન કઈ નહીં થાય.
નોન કરવાનું. बख्श दो मुझे, बख्श दो, मैं और सहन नहीं कर सकती।
એની છોકરી છે. ભૂતળા.
હે
હમ ભાભી તમ
બસ.
સમજી?
મન ગલી ગલિયા કરો, મન કઈ નહીં થાય.
આડી વાત નહીં માં,
હવે તું કંઈક બોલ, ડિબેટ કરો, ડિબેટ. તમે બોલો કંઈક, બોલો.
મારે કાંઈ નથી બોલવું.
તું બોલ કંઈક.
મને કઈ નથી આવડતું.
તમે બોલો કંઈક. પેલું તું બોલ કંઈક.
કઈ નહીં, હાલો ચિત્ર દોરા.
બે આવ્યા ત્યારના ઈ જ કામ કરીએ છીએ આખો દી. એક ડ્રોઈંગ કરે, એક ચિત્ર દોરે, આટા ફેરે.
અને આ અને આ હે ને, આ આ તો આખો દી મોબાઈલમાં જ પડી હોય આખો દી, એ કરતી જ નથી કોઈ જાતનું કામ.
બોલ યશુ, તું કંઈક.
મારા ચિત્ર કઈ નહીં એકતા આઈ ભાઈ મારી વહી
તારી કઈ બુક છે?
કેટલા એને ડ્રોઈંગ કરી નાખ્યા હો બેઠા બેઠા.
તો એ બીજું કામે શું છે એને નવરા બેઠા?
જાવા એક બે ત્રણ.
ચાર, પાંચ, છ, સાત, આઠ.
ઈ પલ્લુનું છે.
મારા પલુના જો અહીંયા હે. એક આ પલુનું હે ને એક આ પલુનું હે, બીજા બધાય મારા હે.
પલ્લુનું એક પેલું છે.
આવું તો અમે એક દીમાં કરી નાખી, જેવું કરવાનું હોય એવું.
કે તો
કલર પૂરવાનું નહીં કરો તો સાચા કહેવાય.
કલર પૂરવાના આવડે જ છે.
કરીને બતાવાય, બોલીને તો સૌ કે, કરીને બતાવો તો ખબર પડે. કે હું કેવું યશુ, હું કેવું
અમે નવરીના નથી ને બધાની જેમ.
કઈ નથી
યશુ?
અમે અમે
કેવું, સાચી વાત.
સાચી વાત.
અમે તમારી જેમ નવરા નથી ને, અમે ધંધે જઈએ છીએ. તમે તમારી જેમ નવરીના નથી બેસતા અહીંયા દુકાને.
હે, અમે ઘરનું કામ કરીને જ પછી આવું બધું હાથમાં લઈ છીએ.
હા, તો ઘરનું કામ કરીને તમે નવરીના તો થઈ જાઓ, દહ થઈ તા.
તમને નવરીના નથી થતા?
ના રે ના, આ તો અમે બાર વાગ્યા સુધી નવરી નથી થતા.
હં હં કેતા હતા. એ બધાયને પોતપોતાનું કામ
હમ હા, ત્યાં કરો ને એટલે ખબર પડે કેવું છે કેવું
હોય.
કેતા હોય તો
નહીં.
ખેતીનું કામ કરો, હાલો
કાલથી આવી જાય.
હા, તો આવી જ જાવ.
ભાઈ, ખેતીનું કામ કરો.
ઈ કરેલું છે, ઈ કરેલું છે.
પોઈન્ટ ટુ બી નોટેડ.
હાલો ને કરવા કપા વીણવા હાલો.
જાઓ ને અત્યારે કરો. ડિબેટ ડિબેટ ડિબેટ, એક થી એક વધે એમ છે. શું ખાખા ખોરા કરસ કા? કેમ તું સુઈ જાય? તારે ઘોટાઈ જ જવાનું છે. હાલ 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 હાલ, એટલે ઘરમાં જરીક શાંત વાતાવરણ થાય.
અમને ગોટાતા નથી આવડતું.
એને કયો તો સુઈ જાય.
મારે શું છે?
બોલો કઈક બોલો.
હીડ
હુડ નહીં,
હીડ.
ફેશનના પપુડા.
તો તમે શું છો?
અમે તો સીધા સાધા ગામડાના માણસો છીએ.
તમાર કરતા તમારું ગામ કોલકી હે, તમારે તો કોડીથર હે. રાજકોટ પાસે આવ્યું, રાજકોટ સિટી કહેવાય.
Point to be noted. એ બોલો,
એ એ
બોલવાનું થઈ છે.
આવી રીતે આપી લેશું.
કઈ દ્યો ને. શું ખાખા ખોરા કરસ કા? કેમ તું સુઈ જાય? તારે ઘોટાઈ જ જવાનું છે. હાલ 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 હાલ, એટલે ઘરમાં જરીક શાંત વાતાવરણ થાય.
અમને ગોટાતા નથી આવડતું.
એને કયો તો સુઈ જાય.
મારે શું છે?
બોલો કઈક બોલો.
હીડ
હુડ નહીં,
હીડ.
ફેશનના પપુડા.
તો તમે શું છો?
અમે તો સીધા સાધા ગામડાના માણસો છીએ.
તમાર કરતા તમારું ગામ કોલકી હે, તમારે તો કોડીથર હે. રાજકોટ પાસે આવ્યું, રાજકોટ સિટી કહેવાય.
Point to be noted.
એ બોલો,
એ એ.
બોલવાનું થઈ છે.
મોઢું કેવું? તમે આપી દેશો.
કઈ દ્યો ને.